અમરેલી બગસરામાં આઇકોનિક રોડનું લોકાર્પણ. બગસરામાં નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી 50 લાખના ખર્ચનું લોકાર્પણ. આ કાર્યક્રમમાં અમરેલીના સંસદ ભરતભાઈ સુતરિયા તેમજ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાના હોદ્દેદારોએ હાજરી આપેલ અને બગસરાના નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સના બેને પણ હાજરી આપેલ. અમરેલી બગસરામાં આઇકોનિક રોડનું લોકાર્પણ. બગસરામાં નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી 50 લાખના ખર્ચનું લોકાર્પણ. આ કાર્યક્રમમાં અમરેલીના સંસદ ભરતભાઈ સુતરિયા તેમજ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાના હોદ્દેદારોએ હાજરી આપેલ અને બગસરાના નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સના બેને પણ હાજરી આપેલ.
સુંદર રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. એ બદલ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. આ કાર્યક્રમની અંદર બગસરા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ, કોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, બેન શ્રી જ્યોત્સનાબેન, નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી એવી સાહેબ, સમગ્ર ટીમ હાજર રહી અને આ રોડને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો ખૂબ સારી રીતે આમાં બેસી શકે એ પ્રકારના બેન્ચીસો પણ મૂકવામાં આવ્યા છે અને લોકોની સુખાકારીમાં એક ખૂબ મોટો વધારો પણ કરવામાં આવ્યો છે.